નમસ્તે, હું નિયામક શ્રી ભીમશીભાઈ, Tapovan Vishwavidyalaya અને પુરુષાર્થ વિદ્યાનિકેતન. આવતું નવું વર્ષ આપ સૌ પરિવાર માટે નિત્ય નિરંતર નિરોગી નિરામય રહે અને ખુશીઓથી ભરપૂર રહે એ જ પ્રભુ પરમતત્વને પ્રાર્થના. ખાસ તો મિત્રો, આવતી 25 તારીખે આ સંસ્થાને 23 વર્ષ પૂરા થાય અને એ નિમિત્તે આવતી 25 તારીખ ભૂતપૂર્વ વિદ્યાર્થી અને ભૂતપૂર્વ શિક્ષક સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કર્યું છે અને એમાં આપ સૌનો ખૂબ ઉત્સાહ પણ છે. 150થી વધારે રજિસ્ટ્રેશન પણ થઈ ગયું છે, ફોન પણ આવી રહ્યા છે. જે લોકો 25 તારીખે ગવર્મેન્ટની કોઈને કોઈ ડ્યુટીમાં હોય એટલે નથી પહોંચી શકવાના, તો એ અત્યારથી એડવાન્સ અહીંયા મળવા માટે પણ આવી રહ્યા છે અને પોતે પોતાની અનુકૂળતા પ્રમાણેનો સમય પસાર કરી રહ્યા છે. એમની જૂની યાદો એ વાગોળી રહ્યા છે. સંસ્થાનું જે ન્યૂ ડેવલપમેન્ટ છે એ પણ પોતે બહુ નજીકથી જોઈ રહ્યા છે. આપ સૌ 25 તારીખે પરિવાર સાથે આવો એવું મારું ખૂબ ભાવથી આપ સૌને આમંત્રણ છે. એક વિનંતી છે કે અત્યારે થોડું સોશિયલ મીડિયામાં પોસ્ટ શેર થતી હોય એટલે બધા બહુ લાઇટલી લેતા હોય છે. મને એવું લાગી રહ્યું આજે, કારણ કે આજે મારે ત્રણેક વિદ્યાર્થીઓ સાથે વાત થઈ, એટલે એમણે જ્યારે વાત થઈ એટલે તરત કહ્યું કે કન્ફર્મ અમે ફાઇનલી આવશું જ એમ. પણ આજે જો એ વાત ન થઈ હોત તો કદાચ એ આવત ન પણ આવત, આવું બની શકત, મને એવું લાગ્યું છે. એટલે મારે આ અનુભવના આધારે આપ સૌને એવું કહેવું છે કે આપની પાસે જે કંઈ કોન્ટેક્ટ્સ હોય, આપ પરિચિત હોવ, એવા 150 એ 150 વ્યક્તિઓ જો 3 વ્યક્તિનો કોન્ટેક્ટ કરે કે ચાલ ભાઈ, ચાલ બેન, હું પણ જાઉં છું, તમે પણ આવો, અને એમને ટેલિફોનિક વાત કરે, એવો મારો આપને આગ્રહ છે. અને પોતે રજિસ્ટ્રેશન કરે. અને રજિસ્ટ્રેશન એટલા માટે જરૂરી છે કે એ એક વ્યવસ્થાનો ભાગ છે કે અહીંયા રોકાવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, એ આપણે જો અંદાજિત આંકડો હોય કે 700 લોકો આવે છે કે 1000 લોકો આવે છે, તો આપણે એ પ્રમાણે કરી શકીએ. એટલે આવનાર લોકોને અવ્યવસ્થા ન થાય અને અહીંયા વ્યવસ્થા કરનારા લોકોને જે તે સમયે પછી દોડવું ન પડે. એટલે આ રીતે આપ સૌ બધા જ રજિસ્ટ્રેશન ફરજિયાત કરો અને સૌ આવો.
ખાસ 25 તારીખે સવારે 8થી 9ની વચ્ચે પહોંચવું એ ખૂબ જ જરૂરી છે. આપ કદાચ 8 વાગ્યે 9 વાગ્યે ન પહોંચી શકો તો આગલે દિવસે પણ આવી શકો છો. જાણ કરશો જેથી રોકાવાની પણ વ્યવસ્થા કરી શકાય, સાંજના ભોજનની વ્યવસ્થા કરી શકાય. અને સાંજે 25 તારીખે અહીંયા રોકાવું હોય તો એ પણ વ્યવસ્થા છે. બહુ સરસ રીતે આપણે સમણજી ગુરુકુલમ અત્યારે તૈયાર થયું છે, તો એમાં બહુ સારી સુવિધા સાથે રહેવાની પણ વ્યવસ્થા છે. તો એ રીતે આપ અમને એડવાન્સમાં જાણ કરો. બસ આપ પાસે બધા પાસે મારી અપેક્ષા એ છે કે વધુમાં વધુ આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ શિક્ષકો અને કોઈ વિદ્યાર્થીઓ અન્યથા બહાર હોય તો એમના પોતાના માતા પિતા કોઈ અનુકૂળ હોય ને આવી શકે તો એ પણ ગમશે. એટલે આ ભાવ સાથે ફરીથી આપ સૌને મારી વિનંતી છે, આપ સૌ પણ એક વિડીયો બનાવો 30 સેકન્ડથી લઈને 1 મિનિટનો કે ભાઈ ચાલો હું પણ આવી રહી છું, હું પણ આવી રહ્યો છું. તમારું નામ, તમારો હોદ્દો, તમે જે અત્યારે કરી રહ્યા હોવ તે એ પણ તમે એમાં મૂકો, કઈ બેન્ચમાં તમે હતા એ પણ તમે મૂકો, તો એનાથી પણ બધાને ખ્યાલ આવે કે ચાલો આપણો મિત્ર આવી રહ્યો છે, આપણા શિક્ષક આવી રહ્યા છે, તો આપણે જઈએ. તો આ અંગે 2 દિવસ સુધી સતત આ અંગે આપ થોડો આપનો સમય કાઢી અને 3 3 વ્યક્તિ સુધી આપ મારો સંદેશો મારા વતી આપ પહોંચાડો એ જ ભાવ સાથે ફરીથી નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય જગત.